ચાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મિષ્ટા ક્યાં ગઈ? હું દીદી હું? અરે રે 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 રે, મારો ઢીંગલો, ઓહો હો હો હો. ચાલો બેટા, કેમ નથી રહેતી? સાયકલમાં નથી રહેતી?
હું નથી એવું નથી, શું કરું મારે?
એવું છે. ચાલો લાવો મારી પાસે બીજું. ચાલો લાવો મારી પાસે મિસ્ટુ બેનને. ચાલો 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 બેટા. મધ્યમ આમ. હાલો મિત્રો, ચીક ચીક. તડકો નથી આવો, નકર તડકે ઉપર રહી ગયો બેટા. હાલો હાલો, વેટ એન્ડ વોચ. શિરાવાનું થઈ રહ્યું છે, પછી આપણે શિરાવીએ. ઓકે ઓકે, બનાવો ફટાફટ.
ઓકે,
હલો હલો, જો હારો. હાલો મિત્રો, બનાવી રહ્યો. ચાલો મિત્રો, તો તમને લઈ જાય લોભારતી સંસ્થામાં, અમારા ગામમાં જ છે. ત્યાં કંઈક સ્ટોલ લાગેલા છે. અમારા ભાઈબંધે એક સ્ટોલ લગાવેલો છે. તો સારું, ચાલો બન્યા રહો વિડીયોમાં કન્ટિન્યુ. લોભારતી સંસ્થામાં જઈએ ને તમને બતાવીએ. ઓકે, ચાલો મિત્રો, તો લોભારતી સંસ્થામાં એન્ટર થઈ ગયા છે. પ્રાકૃતિક ખેતીનું કંઈક પરિદર્શન છે, ત્યાં જઈને તમને બતાવીએ. ઓકે, આ લોભારતી સંસ્થા છે.
આ ઘનજીવામૃતનો ઉપયોગ આપણે પાયામાં વાવણી વખતે ઉપયોગ કરો એટલે તમારી જે પેલી ટેવ છે ને રાસાયણિક ખાતર પાયા ભરવાની, એને બદલે આ બીજો ઉપાય છે. એટલે રાસાયણિક ખાતરને બદલે પ્રાકૃતિકમાં.
ચાલો મિત્રો, તો લોભરજીમાં આવતા રહ્યા અને હવે જવાનું છે દવાખાને. કોને લઈને? મિષ્ટુને લઈને. મિષ્ટુને ઝાડા વહી જાય છે ત્રણ દિવસ પાણી જેવા. હવે જોઈએ, જઈએ બીજું હું ડૉક્ટર આ થોડાક વધારે છે એવું કે છે, જે બી છે ડૉક્ટર પાસે જઈ બતાવીએ, પછી ખબર પડે શું પ્રોબ્લેમ છે.
રોજ કરતા આજ વધારે એટલે.
બરાબર છે, છોકરાને આવું રહેતું જ હોય છે અને એટલે જ કહેતા હોય તડકે બડકે રાખો, તડકે બડકે આપો. બરોબર છે. સારું હાલો, જે બી છે જઈએ, બતાવીએ, પછી ખબર પડે.
અત્યારે હવાની તો અત્યાર લગીનમાં ત્રણ ચાર વાર આવી.
ચાલો મિત્રો, આવતા રહ્યા મિષ્ટુની દવા લઈને. કા બેટા?
હમ હું રાંધી રાખું,
સારું હાલો, તો હવે દવા એને મમ કરાવીને કે છે કે પાવાની પાઈ દે.
પાઈ દો પેલા.
લે લે લે. હાલો હાલો મિત્રો, જમવાનું બનાવે અને દવા પાઈ દે, પછી મળીએ.
હાલો, પેલા દવા પાઈ દો, જમવાનું બનાવી નાખો.
ઓકે, એન પી લો દવા, પી લે, પી લે, પી લે, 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 લે. દવા પી લે, પી દવા પી લે. દવા નથી પીવી ગમતી.
થોડીક થોડીક હવે થોડીક થોડીક પાવડર આપ્યો છે, પાવડર હારી પીતી નહીં. થોડોક આમ તો હાલો હાલ હું પી જાઉં છું હો, હું પી જાઉં છું નકર.
નકર તો પેલા બહુ ભાવતો હા. જા પાપા દઈ દો. કટ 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 કટ.
હા
એ નહીં નહીં નહીં, મમ્મી શેની છે, મમ્મી શેનું છે, મમ્મી શેનું છે?
પીજા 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 પીજા. લે થોડા ઘાટું કેમ એમ કરશો? હમણાં દવામાં બહુ બાંગરી થઈ ગઈ છે અને ગમતી પી જાય છે બધું. હમણાં તો બહુ ખેર વધી ગયા છે. લે લાવ પીઝા લાવી તો.
હા, જા પપ્પાને દઈ દો. લે
હાથ પીઝા લે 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 લે.
લે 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 જલ્દી, પપ્પા પીઝા હે લે.
તું હા રે ને કાંઈ. આ તો પણ એક મેંગો ફ્લેવરનું છે તોય આને કેવરાવતું છે.
એટલે હવે નકર તો પીએ જાતી, પણ આજ બે નખરા કરવા મળી છે.
પીવાની છે? હા પાતો વન્સ મોર. ટોટી લીધી ઓલી ગ્લાસમાં નહોત પીતી ને તે ટોટી લેવડાવી. હાલો થોડીક રે બેટા, થોડીક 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 રે. ચાલો મિસ્ટુ, થોડીક થોડીક ભાઈ નાખી દે ને ખાઈ લે.
એ કારણે નો નખાય એને એર લઈ જાય. જો કાઢી બાર.
જાવા દે જાવા દે જાવા દે, હાલ નીકળ
આમ કે તો બહુ દાટી મારે નહીં, મિશન લઈને વહી જાય.
જાવા દે.
વાગે છે.
મને હું કામ ફળે કહેશો તું?
ખાવાનો ટાઈમ થઈ ગયો હવે, ખાવા બે ને બે વાગવા આવ્યા.
આવું છું, જાઓ નીકળો.
હાલો. ના તમે સુઈ જાવ છો. હાલો મિશન લઈ લેતો પપ્પા.
ના ના જા, હું આવું છું.
ઊભી ઊભા કર.
ના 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 તું જા જા તું નીકળ, હું આવું છું. ચાલો મિત્રો, તો મારી મારીને ખવડાવે છે આ બધા.
મારી મારી ખવડાવવાનું, ખાવાના ટાઈમે ખુવાનું ભાઈ ખાઈ લેવાય ને પછી સુઈ જવાય તમ તારે. બધાને ખબર છે મીશુ બે બે ત્રણ દિવસ તક કદડે છે.
હાલો હાલો મિત્રો, ખાઈ લઈએ, બપોરે કરી લઈએ, પછી થોડો આરામ કરી લઈએ અને પછી મળીએ. ઓકે સારું, ચાલો
ઓકે.
ચાલો મિત્રો, પાંચ વાગવા આવ્યા છે. મિસ્ટુ બેનને અત્યારે પાછું સી વહી ગયું કા બેટા? પાણી જેવું દવાખાને દવા લઈને આવ્યા છતાં તો આવું બધું છે. ડૉક્ટરને ફોન કરીને પૂછું દહીં બઈ પવાને પવાય કે ખવડાવાય કે નહીં, તો દહીં લઈ આવું, જોઈએ હવે. અને હવે પાણી જેવા ઝાડા વૈયા જાય છે. હવે દાંત આવતા હશે, દાંત આવતા દાંત આવતા હું બે મહિને તો સાંભળું કાંઈક થાય ને કે દાંત આવતા હશે, દાંત આવતા હશે, બટ હવે આમનામ ને આમનામ પછી હવે કેટલુંક આપણે સારું. હાલો જે બી છે બિચારીને તો હવે બે ત્રણ દિવસ હેરાન થાય છે બેટા.
સારું ચાલો, કન્ટિન્યુ બનાવી રહ્યો, કંઈક કરીએ બીજું. હું દેશી જુગાડ, કંઈક બાને ફોન કરીને, ડૉક્ટરને ફોન કરીને કંઈક કરીએ. ઓકે ચાલો મિત્રો, તો એક વસ્તુ તો આ બે દિવસ દવાખાનામાં છે ને ભૂલાઈ જાય છે. આપણે અડદિયો છે એ ભાઈબંધના પપ્પાએ બનાવ્યો છે, તો એ તમને હું બતાવી દઉં ને. મેં ખાઈએ છીએ બે દિવસથી, બટ હવે આ દવાખાનામાં છે ને કાંઈ યાદ રહેતું નથી ને આમનામ આમનામ પૂરો થઈ જાય નહીં.
મેં તે એક વખત સાખ્યો ઈ જ સાખ્યો.
જોઈ લો, જોઈ લો, જોઈ લો, મીષ્ટું બાટા, મીષ્ટું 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 મીષ્ટું.
જો જો મિશ્યા મિશ્યા. નહીં નહીં
થોપજે થોપજે નહીં તુલસી.
નહીં, કાના નહીં.
બધા એમ કે શિયાળામાં બહુ સારો અડદિયો ખાવો તો આવો, બહુ મોંઘો છે પણ તમને કહું છું આવો.
ખાખરો.
ખાખરો સસ્તો કહેવાય.
તો નથી ખાવો તો કાંઈ આમ ખાખરો ખાઈએ.
સારું ચાલો મિત્ર, હા મેં કીધું અડદિયાના અપડેટ આપણે આપ્યા નહોતા, બરાબર? સારું હાલો, મળીએ આગળ. મિષ્ટુ હાજી થઈ જા, જલ્દી જલ્દી હાજી થઈ જા, હસતી ખીલતી થઈ જા પાછી. સારું, હા પાડી થઈ જાય છે. સારું હાલો, હું આમ જાઉં છું, આપણી ગાડી રાહે છે અને આ એમ પૂછે છે હું રાંધવાનું, કહેતા જાઓ એમ. હવે આમાં બધાનું બધું બાયુનું કેવું કામકાજ છે કે એ બધું કે શું ખાવું છે, આ બટાટા તો કે નથી, રીંગણા તો કે નથી, દૂધી તો કે નથી, ઢોસા બનાવવા તો કે ઓલું નથી ખીરું, તો પછી હું તમારે તાર બોલાવું છું હું એ કે ને,
નથી આ એમ જે ખીરો અત્યારમાં હોય જે ખાવો હોય કયો ને એલા આરકો.
અરે જે હોય એ બનાવી નાખજે, બરોબર છે.
શું ખાવું બટા? આને હાટો ખીચડી કરવાની છે.
તો ખીચડી તો ન જ હાલે પણ
નહીં તો મને ખબર છે. શાક શેનું કરું?
હા તો કંઈક જે કરવું એ કરી નાખજે, બરોબર. સારું હાલો મિત્રો, હું નીકળું, બરાબર. સારું ચાલો, આઈ ગયા આઈ ગયા.
વિશે પપ્પા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા એલા પપ્પા આઈ ગયા આઈ ગયા એલા આઈ ગયા આઈ ગયા આઈ ગયા આઈ ગયા.
ચાલો મિત્રો, તો વાળો ટાઈમ થઈ ગયો છે, હું આવી ગયો. તેની ખુશીમાં મિષ્ટાને ડિસ્કો કરાવે છે તુલસી, બરોબર છે. કડી થોપ છે
કારુની પાપા પાપા કરતી હતી કા બટા?
હે બટા હે બટા, એવું છે.
મારો પપ્પલિયો મારો પપ્પલિયો મારો પપ્પલિયો મારો પપ્પલિયો.
સારું ચાલો, વાળું પાણી કરી લઈએ. દીવોબત્તી બી બાકી છે, તો દીવોબત્તી બી કરી નાખીએ. આજમાં તો કાંઈ એટલું બધું ખાસ કાંઈ લીધું નથી, કેમ કે દવાખાને દવાખાને મિસ્ટરને લઈ ગયા હતા.
આજે પણ મીઠું બાની દવા લઈ ગયો તો નહીં.
હવે એ પડી ગયું કંઈક આપી છે, પાણીમાં નાખીને પીવરાવાય ને હવે એનાથી ફેર પડી જાય તો સારું, બરોબર છે. સારું ચાલો, તો આજે આટલું જ રાખીએ. કા મિસ્ટુ? મિસ્ટુ ત્રીજી વાર દવાખાને લઈ ગયા. પહેલી વખત તુલસીને લઈ ગયો તો એ ઉધરસની દવા લીધી, પછી પાછો રાતે તાવ આવી ગયો એટલે વળતી દિવસે પાછા લઈ ગયા અને તાવની દવા લઈને આવ્યા અને બે દિવસ એક દિવસ થયો ત્યાં પાછા આજે ઝાડા વહી જતા હતા.
પછી તાવની લીધી.
તો એ માટે હવે તમને કોઈની આઈડિયા હોય તો તમે જરીક કહેજો કે હા, આમ દવા તો પીતી નથી, આમ રમે છે એમ એમ
આબ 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 આબ. એ રમતા રમતા પાઈ દીધી, અડધી પડી ગઈ. ગાયનો ગદ્દ કરતા કરતા સકલી ઉડાડતા ઉડાડતા કામ વિશે અડધી પડી ગઈ વહી ગઈ, અડધી બાકી રહી.
એવું છે. એમ બેટા, હે બેટા, હા ઠીક ઠીક, આપણે જ બાકી છે.
દૂધ ખીચડી ખાધું એમ તો આપણે જ બાકી છે એમ તો પછી થોડુંક ખવડાવશે નિરાતે.
ઓકે, સારું ચાલો મિત્રો, તો વાળું પાણી કરી લઈએ, દીવબત્તી પહેલાં કરી નાખીએ. આજનો વીડિયો આપણે અહીં સુધી રાખીએ. વીડિયો તમને સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye.
Bye.